યુનિટી માર્ચનો કાર્યક્રમ જુનાગઢ ખાતે નવ નવેમ્બરે યોજાવા જઈ રહ્યો છે. આ વર્ષે આપણે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવી રહ્યા છે. સમગ્ર દેશ જ્યારે આ જન્મજયંતિ ઉજવી રહ્યો હોય અને સમગ્ર રાજ્યમાં સૌથી પહેલી પદયાત્રા આપણા જુનાગઢમાં નવ નવેમ્બરે યોજાવાની છે. આ લાગણીને વ્યક્ત કરવાનો આ દિવસ નવ નવેમ્બરે આપણે એક પદયાત્રા યોજી રહ્યા છે. રાજ્ય સરકારમાંથી માનનીય મુખ્યમંત્રી શ્રી આ પદયાત્રામાં જોડાવાના છે. આ પદયાત્રા આપણી જે છે એ બહાઉદ્દીન કોલેજ જે છે ત્યાંથી શરૂ થશે અને ત્યાંથી લઈ અને મોતીબાગ, ઝાંસીની રાણીનું સર્કલ, ત્યાંથી bus stand road, railway crossing, Padar Chowk, Kyadawadi, Khalilpur main road, Bapunagar main road, Agravat Chowk, Sardarnagar main road, railway crossing, Gandhi Chowk, Chittakhana, ત્યાંથી આઝાદ ચોક, કાળવા ચોક અને જીમખાના સામે જે આપણો સરદાર ચોક છે ત્યાં આવીને સમાપ્ત થશે. આખી પદયાત્રા છે આઠ પોઈન્ટ છ કિલોમીટરની રહેશે. આખી જે વ્યવસ્થા અમે ઘણા દિવસથી એમાં યોજી રહ્યા છે અને ખાસ અગત્યનું એ છે કે આ સમગ્ર પદયાત્રામાં સમાજના વિવિધ વર્ગના લોકો પણ આમાં જોડાવા જઈ રહ્યા છે. એના માટે પણ અલગ અલગ એમની સાથે બેઠકો થઈ છે અને અમે વચ્ચે લગભગ ઓગણીસ જેટલા સ્થળો એવા આખા રૂટ પર આઈડેન્ટિફાઈ કર્યા છે જ્યાં સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે, સમાજના અલગ અલગ વર્ગના લોકો પણ ત્યાં પદયાત્રાનું એ સ્વાગત કરવાના છે. એટલે એક આખો માહોલ એવો બને કે જેમાં સમગ્ર જુનાગઢ શહેર, સિટી અને જે જિલ્લાના લોકો છે એમાં જોડાશે અને પદયાત્રાનું આ સ્વાગત કરવાના છે. આ આખી પદયાત્રામાં આત્મનિર્ભર ભારત, જે માનનીય વડાપ્રધાનશ્રીની એક હાકલ છે, એને પણ આપણે સાંકળી લીધું છે અને એના માટે જે ઝાંસી રાણીનું પૂતળું છે ત્યાં આપણે એક સ્વદેશી મેળાનું પણ એમાં આયોજન એમાં કરી રહ્યા છે. સાથે સાથે પાંચસો ને બાસઠ જેટલા જે રજવાડાઓ છે એમને સરદાર વલ્લભભાઈ પટેલે ભારતમાં ભેળવ્યા હતા, તો એની એક યાદગીરી રૂપે એક સ્મૃતિવન બને એના માટે આપણે સબલપુર ચોકડી પાસે એક કોર્પોરેશનનો જે પ્લોટ છે ત્યાં આપણે પાંચસો ને બાસઠ જેટલા વૃક્ષોને વાવી અને એક સ્મૃતિવનનું પણ આમાં આપણે નિર્માણ કરી રહ્યા છે. તો આપના માધ્યમથી શહેરીજનોને અને જિલ્લાવાસીઓને મારી આગ્રહભરી વિનંતી છે કે નવ તારીખે સવારે સાડા સાત વાગે આ પદયાત્રા જ્યારે રવાના થાય ત્યારે આપ મોટી સંખ્યામાં પદયાત્રામાં જોડાઓ અને સરદાર વલ્લભભાઈ પટેલ પ્રત્યે આપની જે લાગણી છે એને આપણે ઉમળકાભેર આમાં વ્યક્ત કરીએ.
સર, કુલ કેટલી ટીમ આમાં ફાળવવામાં આવી છે? કેટલા કર્મચારીઓ જોડાશે?
અમે અલગ અલગ, તમે જો કમિટી જે છે એ that is બાવીસ જેટલી અલગ અલગ સમિતિઓ બનાવી છે આમાં અને જિલ્લાના અધિકારી સમગ્રને જોડી દીધા છે અને સાથે સાથે પદાધિકારીઓની પણ એમની અલગથી આખી ટીમ એમાં ગોઠવેલી છે એમાં અને બધા જ અલગ અલગ શાળાઓના વિદ્યાર્થીઓ, કોલેજના વિદ્યાર્થીઓ એને પણ આમાં આપણે એમાં જોડ્યા છે.
કેટલી કમિટીઓ બની?
એમાં અમે એક્સપેક્ટ કરીએ છીએ લગભગ ચારેક હજાર લોકો જે છે એ આખી આ પદયાત્રા દરમિયાન જોડાશે એમ આપણી ત્યાં.
કેટલા લોકોની ભીડ આમ એકઠી થવાનો અંદાજ?
સર, પ્રોગ્રામ કેટલા વાગે છે?
સાડા સાત વાગે.
સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ બધા જોડાણ.
સ્કૂલ જે સ્કૂલના વિદ્યાર્થીઓ છે એ જે સ્ટેજ બનાવીશું આપણે ત્યાં ત્યાં વેશભૂષામાં અને ગરબા કયા પ્રકારની કૃતિઓ કરીને ત્યાં ઊભા રહેશે. સાથે સાથે અલગ અલગ જગ્યાએ વિવિધ સમાજના લોકો પણ પોતાના પરંપરાગત પહેરવેશ છે એ લઈને ત્યાં પહેરીને ઊભા રહેશે અને એમનું ફૂલ આખી યાત્રાનું ફૂલ દ્વારા સ્વાગત કરશે.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે રાજ્ય કક્ષાની ઉજવણીની શરૂઆત, પદયાત્રાની શરૂઆત એ જુનાગઢ નવમી નવેમ્બરથી થવાની છે. એટલા માટે કે નવમી નવેમ્બરે જુનાગઢનો મુક્તિ દિવસ છે અને સરદાર વલ્લભભાઈ પટેલની આ જુનાગઢને મુક્ત કરાવવામાં મુખ્ય ભૂમિકા, એટલે રાજ્ય કક્ષાની ઉજવણી અહીંયાથી થવાની છે. પદયાત્રાની શરૂઆત અહીંયાથી થવાની છે. દરેક વિધાનસભામાં આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે મારી જુનાગઢના લોકોને વિનંતી છે કે આપણે સૌ આ પદયાત્રામાં જોડાય અને દેશ માટે જેમણે કામ કર્યું છે, એક નવા ભારતનું સપનું જે સરદાર વલ્લભભાઈ પટેલની કલ્પના હતી, એ સપનાને સાકાર કરવા માટે આપણે પણ સહભાગી આ પદયાત્રામાં થઈએ એવી વિનંતી છે.